નમસ્કાર. આજે આપણે શંકરભાઈ ગોર, જાણીતા અંક જ્યોતિષી, એમને મળવા જઈ રહ્યા છીએ. કચ્છ જ્યોતિષ મંડળ જ્યારે આજે 44મા વર્ષમાં સ્થાપના દિવસ ઉજવી રહ્યું છે અને 44 વર્ષમાં પ્રવેશ કરી રહ્યું છે, ત્યારે એના આદ્ય સ્થાપક અને આ મંડળની સ્થાપના કરવાવાળા એક ચાવીરૂપ શ્રી શંકરભાઈ ગોર આજે આપણી વચ્ચે ઉપસ્થિત છે. શ્રી શંકરભાઈએ આ મંડળની સ્થાપના કરી અને ખરેખર એક બહુ જ મોટું કાર્ય કર્યું છે. આજે કચ્છ જ્યોતિષ મંડળ જે વટવૃક્ષ બન્યું છે, એનું જે બીજનું વાવેતર જે કર્યું એ કેટલાક લોકોએ સાથે મળી અને કર્યું. શંકરભાઈને વિચાર આવ્યો, તો ચાલો આજે એમની પાસેથી કેટલીક ભૂતકાળની વાતો જાણીએ. શંકરભાઈ, નમસ્તે.
જી હા, નરેન્દ્રભાઈ, જી હા. કચ્છ જ્યોતિષ મંડળની સ્થાપના જે છે એ આજથી 40-44 વર્ષ પહેલાં મને એક વિચાર આવ્યો કે આપણે બધા જ્યોતિષભાઈઓ ભેગા થઈએ અને જ્ઞાનની ચર્ચા કરીએ. હેતુ એ હતો કે જ્ઞાનની ચર્ચા કરીએ, કોઈ આપણે ઓલો ધંધાદારી કે એવો હેતુ નહોતો. તો અમે મેં કચ્છ મિત્રમાં જાહેરાત આપી કે જ્યોતિષ મિત્રોને, જેને હું જામનગરથી જઈ નવો નવો આવ્યો હતો ભુજમાં, ત્યારે રૂબી ગેસ્ટમાં મારી ઓફિસ હતી. દર રવિવારના અમે કચ્છ મિત્રમાં જાહેરાત આપું એટલે દર રવિવારના અમે ત્યાં મેમ્બર બધા ભેગા થઈએ. એમાં અમારે 5 જણની જ ટીમ હતી ખાલી. એમાં એક અમારા ઉર્મિલભાઈ શુકલ હતા, આજે નથી. ખટાઉભા બાપા હતા, એ નથી. રસિકભાઈ છે હમણાં છે, રસિકભાઈ હતા. અને બીજા એક મામલતદાર સાહેબ હતા, મને નામ યાદ નથી આવતું. તમે 5 જણાએ સાથે મળી અને આ મંડળની સ્થાપનાનો હેતુ એ હતો કે જ્યોતિષ વિશે ચર્ચા કરીએ, લોકોને સાચું માર્ગદર્શન મળે. અને એ ગણતરીથી રૂબી ગેસ્ટ હાઉસમાં અમે 5 જણની અમે જે બીજ વાવ્યું, જે 5 જણાએ જે બીજ વાવ્યું, આજે એ વટવૃક્ષ થઈ ગયું છે. એના પછી મારી ઉંમરના કારણે અને અમુક સંજોગોના કારણે આપણે આમાંથી મેં થોડો રસ ઓછો કરી દીધી, ઓછી કરી, પણ મારા જે બધા મિત્રો છે, તમે જે બધા મારા મિત્રો જે છે કચ્છ જ્યોતિષ મંડળ સંભાળવાળાનો, મને ખરેખર આજે આનંદ થાય છે કે બીજ તો અમે વાવ્યું, પણ એને પાણી આપીને વટવૃક્ષ આજે 44 વર્ષનું ઝાડ તમે કઈનું કર્યો છે. તો ખરેખર તો તમને અભિનંદન છે કે તમે આજે આ સાચવી રાખ્યું છે. અને બીજી એક વસ્તુ છે કે આ ટાઈપનો જ્યોતિષનો મંડળ, હું તો અડધો આપણે ગુજરાત ફરી આવ્યો છું, જામનગર, દ્વારકા, બધી જગ્યાએ ફરી આવ્યો છું, અમદાવાદ. એક જ અમદાવાદમાં બૃહદ ગુજરાત એસ્ટ્રોલોજી સોસાયટી છે, પણ એ પ્રાઇવેટ છે, જનરલ નથી. એના માલિક જે મોહનભાઈ પટેલ મારા મિત્ર થાય, પણ એ પર્સનલ છે, એમને પોતાની છે. મંડળ જો કોઈ હોય તો મને ધ્યાનમાં છે એવું ગુજરાતની અંદર હજી સુધી જ્યોતિષનું કોઈ આવું મંડળ અસ્તિત્વમાં નથી. કદાચ કોઈ હશે તો મારા ધ્યાનમાં નથી, પણ આટલો જૂનો અને હજી પણ નથી ક્યાંય કોઈ જ્યોતિષનું, કોઈ જ્યોતિષે મંડળ તરીકે, અને હોય તો એ પર્સનલ હોય છે કે જેના પ્રેસિડેન્ટ કાયમને માટે પોતાના છે.
આટલો જૂનો નથી.
ત્યારે આપણા મંડળમાં એવું નથી, આપણા મંડળના મેમ્બરો બદલે છે, પ્રેસિડેન્ટ બદલે છે. પણ એ બધાને મારા હાર્દિક શુભેચ્છા છે કે એમણે જે આ બધું સાચવી અમે જે બીજ વાવ્યો એને આટલો મોટો વટવૃક્ષ કરી અને જે એમને મોટું ઝાડ સ્વરૂપ આપ્યું છે અને આજે આપણા કચ્છનું નામ છે, કચ્છ જ્યોતિષ મંડળના નામે આપણે કચ્છનું જ નામ આપ્યું છે, એટલે કોઈ વ્યક્તિગત આપણે એમાં નામ નથી આપ્યું. તો મને એનો ખરેખર આનંદ છે કે એના બધા સહભાગી તમે મિત્રો છો અને આજે હું તમને બધાને મળીને એટલી આજે મારી 78 વર્ષની ઉંમરમાં મને એટલો આનંદ થાય છે કે આજે જે અમે જે બીજ વાવ્યું 5 જણે, મારે એકલો નામ નથી, બધા ઉર્મિલ શુક્લ હતા, ખટાઉભાઈ હતા, એ બધાનો સાથ સહકાર હતો અને એના થકી આજે આ વટવૃક્ષ જે મોટો થઈ ગયો છે. આજે અમે પણ એને યાદ કરીએ છીએ કે આપણે ખટાઉભાઈને યાદ કરીએ છીએ, ઉર્મિલ શુક્લને યાદ કરીએ કે એમની પણ સારી એવી મહેનત હતી આપને મને સાથ સહકાર આપવામાં, બરાબર. તો આજે આપણને સંતોષ થાય છે કે તમે આને વટવૃક્ષ એટલું મોટું કર્યું, નરેન્દ્રભાઈ આજે સંભાળે છે, એ પહેલાં જે બધા સંભાળતા હતા એ બધાને મારી હાર્દિક શુભેચ્છા છે.